રાખે. આને કોણ સમજાવે? હા, હમણાં એક છોકરો ઘેરે જઈને રોવા માંડ્યો. એની માં કે શું કામ રોસ? તો કે સાહેબે માર્યો. એ કે તું તોફાન કરતો હોઈશ. કે ના રે ના, હું તો નિરાયતે પાછળ હૂતો હતો. તો તને મારે નહીં કીધું શું કરે? હા, એક છોકરો મેટ્રિકમાં નાપાસ થયો ને એના પપ્પાને કે હવે હું કઈ લાઈન પકડું? એના પપ્પા કે બેટા પાઇપલાઈન પકડો. આ જૂનો ને જાણીતો ધંધો. હા, અમારા ગામડાના એક બાપા અહીં સુરતમાં નીકળેલા, તે વરાછા રોડ ઉપર 5 કોલેજીએ ઊભા હતા ને, તે બાપાએ તો ચોયણો ને કેળીઓ ને માથે પાકડીને આપણો કાઠિયાવાડી પોશાક પહેરેલો. એટલે એ કોલેજીએ પૂછ્યું, બાપા કતાર ગામ કઈ બાજુ આવે? તો બાપા કે ભાઈ મને ખબર નથી. તો એક કોલેજીયો કે તઈ હું મોટી પાઘડીઓ બાંધી નીકળી ગયા છે. તો બાપાએ પાઘડી ઉતારીને કોલેજીયા ઉપર મૂકી દીધી કે લે હવે ખબર પડે છે કે ના? તો કે કોડા પાઘડી બાંધે ખબર ન પડે. તો ઓલા કે બાપા તમે ભણ્યા કે ના? તો કે તમારી જિંદગી એળે ગઈ. તે બાપા કે તમે પાંચે શું કરો? તો ઓલા કે બે કે અમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું કરીએ છીએ બાપા, 50,000 લાખથી પગાર સ્ટાર્ટ થાય. બીજા બે કે અમે એન્જિનિયરિંગનું કરીએ છીએ, એક કે હું મેડિકલ લાઇનમાં છું. તો બાપા કે બહુ સારું ભણ્યા કહેવાય. કે હા. બાપા કે હું કહું એ કહી દ્યો, પાંચેયને 1-1 હજાર રૂપિયા આપું, નહીતર તમારે આપવા. ઓલા લોકો એગ્રી થઈ ગયા કે હા. બાપા કે એવી કઈ વસ્તુ છે કે જે અંજવાળામાં દેખાય નહીં? ઈવડે કોલેજે ન કહી કે બોલો હજાર હજાર બાપાને આપ્યા. બાપાને કે હવે તમે કયો. બાપા કે દીકરાઓ એના 5,000 બીજા થાય. હા તો તમે કહી ન શક્યા એના આપ્યા. તો ઓલા કે ભંગાણા ભેગા ભંગાણા પાછા હજાર હજાર દ્યો, જાણવા તો મળે. પાછા પાંચે હજાર હજાર કાઢીને 5,000 બીજા આપ્યા. કે હવે બાપા કયો. હા, અંજવાળામાં દેખાય નહીં એ શું? બાપા કે અંધારું. હા, અંધારું કઈ લાઈટ મારી ન જોવાય તો વયું જાય. હા, 10,000 રૂપિયા લઈને બાપાએ શિવાજી બીડી હળગાવી. બોલો ને હાલતા હાલતા કે દીકરાઓ હજી ભણજો, એ તમે ભણો તો અમારું હાલ્યા રાખે, અમારે આ ઉંમરે ક્યાં જવું? બોલો 10,000 રૂપિયા કમાઈને વહી ગયા બાપા.
હા, એટલે કાક બાપુ એ લખ્યું છે ને, વાત સાંભળી ભીલજનની જાનકી મુસ્કાય, અભણ કેવું યાદ રાખે ઓલા ભણેલા ભૂલી જાય. પગ મન ધોવા દ્યો ને રઘુરાય, પ્રભુજી મને શક પડ્યો મન માય, પગ મન ધોવા દ્યો ને રઘુરાય. હા, જો ભણેલો હોત ને ભગવાન મળ્યા હોત ને કે માગ માગ તો એ રૂપિયા માગે. હા, કાંઈ પેટીયું થોડા તારે, 71 પેટીને કેવટે તારી. બોલો, કે આ બધા લાઈનમાં ઊભા છે કે પછી આવો. હા, આ પણ હું એમ ભણતર આરે મારો વિરોધ છે એવું નહીં, સંસ્કાર ને શિક્ષણ બે રાખવું. ઘણીવાર કોલેજ હોય નોલેજ ન હોય. હા, નકરી કોલેજ શું કામ?